બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં કાયદા કાનૂન ના હોય તેમ ગુનાહિત પ્રવૃત્તિ બેફામ ફાલી ફૂલી છે. ભાભર પોલીસ મસ્ત પ્રજા ત્રસ્ત હોય તેવું લાગી રહ્યું છે. Story report by Janaksinh Rathod, Bhabhar.
હું દારૂનો અડ્ડો ચલાવું છું. હું હપ્તો આલીને ચલાવું છું. પાપડથી સાહેબ પારવણભાઈ સેવંતીભાઈ દારૂ હપ્તો લેવા આવે છે, એમને હપ્તો હું આપી દઉં છું. બાકી મારો ધંધો ચાલે છે અને રોજી મારી હેડે છે. બાકી ખેતી બેતી કે કશું કે છે નહીં, એનામાં ચાલવું છું.
વિદેશમાં ચલો, કોણ બીજો એલસીબી વાળા કોઈ લઈ જાય?
બહારના બે સાહેબો આવે છે, એ લઈ જાય છે. અને બીજું એક બીજો સાહેબ આવે છે, ચાર ઠકાણે હું હપ્તો આલું છું અને બાકી બસ મારું ચાલે છે.
હમ. બોલો નામ, આખું નામ બોલો સાહેબ.
ભાવેશભાઈ ઠાકોર પીરાભાઈ
કુંવાળા.
કુવાડા.
પોલીસવાળાનું
પોલીસવાળાનું નામ?
એનું નામ બોલે, બીજું નામ તો પારોલભાઈ સેવંતીભાઈ આવે છે હપ્તો લેવા, એ લઈ જાય છે.
સેવન્ટીન.
સાહેબો આવ્યા કાર્યવાહી કરવા, એટલે હું એમને જેવું કહી દઉં છું, મને કહેતા હતા એટલે આપણે સાનું કંઈ કરતા નહીં, હપ્તો હાલીને કરીએ.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.